નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Prakash Chothani, Khetivadi Nigam Junagadh. આજની કૃષિ માહિતી. મિત્રો, હમણાં ઘણા સમયથી આપણે મળવાનો સમય મળ્યો નથી, એટલે કે ઘણા સમયથી આપણે વિડીયો અપલોડ કરેલ નથી, કારણ કે જે પણ નવી ટેકનોલોજી જ્યારે પણ આવે છે ત્યારે આપણે કોઈ પણ પ્રકારનો એક વિડીયો બનાવી અને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, હવે જે વાવેતર કરવાનો સમય જે છે એ નજીકની અંદર આવી ચૂક્યો છે, મતલબ કે ચોમાસું વાવેતર જે છે એમાં કપાસ, મગફળી, સોયાબીન અને વગેરે પાકોનું વાવેતર કરતા હોય, પરંતુ આ સમય જે છે એ મે મહિનાનો સમય છે અને આ મે મહિનાની અંદર આપણે જે છે એ ખેતી કરવાનો સમય હોય છે, એટલે મતલબ કે ખેતી તૈયારી કરવાનો સમય હોય. મિત્રો, આ ખેતીની અંદર કેવી રીતે અને કઈ રીતે ખેતી તૈયારી કરવી જોઈએ એમના માટે તમારી સમક્ષ હાજર થયો છું. મિત્રો, અત્યારે ઘણા ખેડૂત મિત્રો જે છે એ છાણિયું ખાતર જે છે ખેતરની અંદર વાવેતર કરતા હોય અથવા ચાહ ભરી અને વાવેતર કરતા હોય છે. મિત્રો, મનુષ્યનો જેમ સંપૂર્ણ આહાર જે છે એ દૂધ છે, એમ વનસ્પતિનો જે સંપૂર્ણ આહાર જે છે એ છાણિયું, ગળતિયું દેશી ખાતર છે. મિત્રો, આપ જાણો છો આ ખાતરને હજી સુધીમાં કોઈ પણ રાસાયણિક ખાતર જે છે એ લીડ નથી કરી શક્યું, એટલે સૌથી જો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ખાતર હોય તો એ છે છાણિયું ગળતિયું દેશી છાણિયું ખાતર કહીએ છીએ. તો આ ખાતર જે છે એ આપણે આપણી જે પણ અવેલેબિલિટી હોય, આપણી પાસે જેટલું પણ જથ્થાની અંદર પડ્યું હોય એ પ્રમાણે તમારે આપી દેવું જોઈએ. જો એ ખાતર તમે એક વખત જો છાણિયું ખાતર આપશો તો એ જે છે તમારા ત્રણ વર્ષ સુધી એમની અંદર સારામાં સારી પેદાશ તમને થશે. હવે વાત રહી કે જે ખેડૂત મિત્રો પાસે છાણિયું ખાતર છે નહીં અને છાણિયા ખાતરની અવેજી માટે શું કરવું, તો આપણે રાસાયણિક ખાતર વાપરતા હોઈએ છીએ. તો રાસાયણિક ખાતરની અંદર એટલે કે ડીએપી વાપરતા હોઈએ, કારણ કે ફોસ્ફરસ તત્વ એક એવા પ્રકારનું તત્વ જે છે કે એ કોઈ પણ ઉત્પાદન વધારવા માટે જે છે ફોસ્ફરસ કામ કરે છે. અને ફોસ્ફરસ જે છે એ જમીનની અંદર જો દાટીને આપો અથવા જમીનની અંદર જો આપો તો એ સારામાં સારું કામ આપે છે. હવે ડીએપી જે છે આપણે ખેડૂત મિત્રો જાણીએ છીએ કે ડીએપી ની અંદર જે છે એ અઢાર છેતાલીસ જીરો એમાં ટેકનિકલ આવે છે કે અઢાર ટકા નાઇટ્રોજન હોય છે, છેતાલીસ ટકા ફોસ્ફરસ હોય અને ઝીરો ટકા પોટાશ હોય છે. તો આ જે છેતાલીસ ટકા ફોસ્ફરસ જે છે એ છેતાલીસે છેતાલીસ ટકા ફોસ્ફરસ જે છે એ વનસ્પતિને મળતું નથી, કારણ કે એમાં પોઝિટિવ તત્વો જે છે એ જે જમીનની અંદર પડેલા હોય છે એમને બોન્ડિંગ કરવાનું કામ કરતું હોય છે, એટલે કે બોન્ડ કરી દે, એટલે કે બ્લોક કરી દે. એટલે એ જે છે અઢાર ટકા છેતાલીસ ટકા જે છે એમાંથી હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી એ ચાલીસ ટકા, ત્રીસ, પાંત્રીસ થી ચાલીસ ટકા જેવો આપણે જે છે એ ફોસ્ફરસ મળતો હોય છે. મિત્રો, આજ ખાસ તમારી સામે એટલા માટે હાજર થવું પડ્યું છે કારણ કે હવે જે સમય જે છે એ આધુનિક ટેકનોલોજીના જમાનાનો સમય છે, એટલે કે નવી જે ટેકનોલોજી જે ભારત દેશની અંદર આવે છે એ ટેકનોલોજીને આપણે અપનાવવાની છે. ભલે પહેલા વર્ષ હોય તો આપણે એક વીઘા બે વીઘાની અંદર ટ્રાયલ કરી અને પછી આપણે આગળ વધવાનું છે, કારણ કે આપણે જે પણ તત્વની જરૂરિયાત જે છે, ફોસ્ફરસની તત્વની જરૂરિયાત છે એ પૂર્ણ પ્રમાણમાં જો વનસ્પતિને મળી જઈએ તો એનું ઉત્પાદન સારામાં સારું થઈ શકે. એમના માટે વર્ડેસેમ લાઈફ સાયન્સ સ્થિત અમેરિકાની જે કંપની આપણે ઘણા વિડીયોની અંદર આપણે વાત જે કરી છે, એમને એક નવી જ ટેકનોલોજી, નવું જ નજરાણું જે માર્કેટની અંદર મૂક્યું છે, એમનું નામ જે છે એ સ્ટીરિક પી. એટલે સ્ટીરિક પી એટલે કે પોટાશ. આમની અંદર જે છે આપણે જે ડીએપી ની અંદર તત્વો રહેલા છે અઢાર છેતાલીસ જીરો, એ જે છે એ આમાં બાર અઠાવન જીરો છે અને એ પણ નેચરલ ચિલેટેડ સ્વરૂપની અંદર. મિત્રો, ઓલું મેક્રોન્યુટ્રન્સ છે, તે પછી માઇક્રોન્યુટ્રન્સ આવ્યા, પાવડર ફોર્મની અંદર આવ્યા, ચિલેટેડ ફોર્મ આવ્યા અને હવે જે નવી ટેકનોલોજી આવી છે એ છે નેચરલ ચિલેટેડ ફોર્મની અંદર, એટલે કે ઓર્ગેનિક ચિલેટેડ ફોર્મની અંદર. હવે આ જે છે એ કેવી રીતનું કામ કરશે ને કઈ રીતે આપણે આની એપ્લિકેશન આપી શકીએ, એમના માટે ખાસ મિત્રો યાદ ધ્યાન આપજો કે આ જે ખાતર જે છે, આપણે ખ્યાલ છે જૂનવાણી આપણા જે વડદાદા દાદા પરદાદાઓ જે હતા એ ગાડા ભરીને દવાઓ ખેતરની અંદર લઈ જતા હતા. એ સમય વયો ગયો. અત્યારે આપણે ખીચાની અંદર પડીકી લઈ અને ખેતરની અંદર દવા લઈ જાય છે. અત્યારે આપણે સમય એવો છે કે અત્યારે ગાડા ભરી અને આપણે ખાતર ખેતર સુધી લઈ જાય છે. પણ હવે જે આ નવી ટેકનોલોજી આવી છે, આ ટેકનોલોજી એટલે કે હવે આપણે ખીચાની અંદર પણ આને લઈ જઈશું અને એક એકરની અંદર વાપરી શકશું. આ સ્ટીરિક પી જે છે એમને એક એકરની અંદર આઠસો ગ્રામ આપવાનું છે. મિત્રો યાદ રાખજો, એક એકરની અંદર આઠસો ગ્રામ જે છે સ્ટીરિક પી આપવાનું છે. પણ કેવી રીતે આપશું? કારણ કે આપણે જે વીસ કિલો ડીએપી વાપરતા હોઈએ તો એમની જગ્યાએ પાંચ કિલો ડીએપી અને અથવા બીજું કોઈ પણ ખાતર, જે પણ ખાતર આપણે બીજું નાખવાના હોય એમની સાથે આ આઠસો ગ્રામ જે છે એ ભેળવી દેવાનું છે અને એક એકરની અંદર આ આઠસો ગ્રામ જે છે એની એપ્લિકેશન આપવાનું છે. મિત્રો તમે એમ કહેશો કે આઠસો ગ્રામ અને એક એકરની અંદર, પરંતુ આના જે ટ્રાયલો લીધેલા છે એમની અંદર એક્સલન્ટ રિઝલ્ટ મળેલા છે કે જેટલું તમે ડીએપી આપો છો એમના કરતા પણ આ સ્ટીરિક પીનું રિઝલ્ટ જે છે એ સુપર મળે છે. કારણ કે આ કોઈ નવી ટેકનોલોજી નવી ટેકનોલોજી છે, પરંતુ આપણે જે વસ્તુ પાયાની અંદર આપવાની છે એ વસ્તુ આપવા માટેની વાત જે છે એ આ છે. બીજી વસ્તુ એવી છે કે આ જે છે ફોલિયર સ્પ્રેમાં, એટલે કે આપણે જે છંટકાવ કરવો હોય એમની અંદર પણ ચાલે છે. એમની અંદર ચાલીસ ગ્રામ પંપની અંદર પ્રમાણ નાખી અને છંટકાવ કરવો હોય તો પણ ચાલે છે. પરંતુ મિત્રો હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી ડીએપી ની અંદર ફોસ્ફરસ જે છે એ જમીનની અંદર દાટશો એટલું એમનું રિઝલ્ટ સારામાં સારું મળશે. મિત્રો આમના માટે તમારે એક એકરની અંદર ફક્ત આઠસો ગ્રામમાં રાખ આપી પાંચ કિલો ડીએપી અથવા પાંચ કિલો અન્ય કોઈ પણ ખાતર આપી અને એમની સાથે મિક્સ કરીને જો આપી દેશો તો એમનું રિઝલ્ટ જે છે એ અન્ય ડીએપી, જ્યાં ડીએપી તમે વીસ કિલો વાપરેલું હશે એમના કરતાં રિઝલ્ટ સારું દેખાય છે. અને આ જે છે આ વર્ષ પૂરતું આપણે અથવા આ સિઝન પૂરતું આપણે ટ્રાયલ બેઝ ઉપર પણ તમે આપનો ઉપયોગ કરી શકો છો. અને નવા સિઝનથી તમને એવું લાગે કે ના પ્રકાશભાઈ તમારી વાતમાં દમ છે અને તમે જે વાત કરો છો એ બહુ સાચી છે, તો આપણે આ નવી જે સિઝન, જે શિયાળુ સિઝન છે એમાં આપણે પૂરેપૂરું આપણે વાપરી શકશું. તો મિત્રો આ જે વાત હતી એ મારે જે તમને વાત કરવાની હતી કે ડીએપી જ્યારે પણ આપણે વાપર ખાતર વાપરતા હોય, વાવેતર કરતા હોય, અને ખાસ મિત્રો અત્યારે ઘણા મિત્રો જે છે ડીએપી નું વાવેતર અત્યારે જ કરી દેતા હોય. અત્યારે વાવેતર કરવાની ભલામણ નથી. જ્યારે પણ વાવેતર વાવણી થતી હોય ત્યારે મોરા જે છે દૂર રાખી અને પાછળથી જો મોરા દૂર રાખીને પાછળથી જો એમને ખાતર આપી દઈએ તો એ ઉત્તમ ખાતર થશે અને એ લાગશે પણ સારું. એટલે ખાસ ઉતાવળથી પિસ્તાલીસ ચાલીસ બેતાલીસ ડિગ્રીની અંદર ખાતરનું વાવેતર કરવાની ભલામણ અમે કરતા નથી અને કોઈ યુનિવર્સિટી અથવા કોઈ વૈજ્ઞાનિકો પણ એમનું ભલામણ કરતા નથી. તો ખાસ તમારે જ્યારે પણ વાવે વરસાદ પડે અને તમારું વાવેતર કરતા હોય ત્યારે જ જો આપો તો એમનું રિઝલ્ટ જે છે સારું મળશે. મિત્રો, આ જો તમને માહિતી સારી લાગી હોય તો અમારી જે યુટ્યુબ ચેનલ છે ખેતીવાડી નિગમ, એને લાઇક કરજો, શેર, સબસ્ક્રાઇબ કરજો અને અન્ય ગ્રુપોની અંદર મૂકજો કે નવી ટેકનોલોજી જે આવી છે એમનું ભલે આપણે અઢી વીઘાની અંદર જ પણ ટ્રાયલ કરીએ કે જેથી કરીને આવતા વર્ષની અંદર આપને ખ્યાલ આવે કે આનું ટેકનોલોજીનું આનું શું રિઝલ્ટ મળે છે. તો આ જે વિડીયો જે છે અન્ય ગ્રુપોની અંદર પણ મોકલજો અને વધુમાં વધુ શેર કરજો જેથી કરીને બધા ખેડૂત મિત્રોને આમનો લાભ મળે. તો મિત્રો, આ વિડીયો માટે એટલું જ. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.